ભાવનગરના મહુવામાં પ્રજાના ટેક્સના પૈસાનો દુરુપયોગનો નમૂનો સામે આવ્યો. તાલુકામાં ફરજ બજાવતા મામલતદારને રહેવા માટે અલગ બંગલો બનાવી આપવામાં આવ્યો હતો. અંદાજે છેલ્લા 7 વર્ષ આલિશાન સગવડ સાથેનો બંગલો હાલ પડતર હાલતે છે, જ્યાં કોઈ પણ અધિકારી રહેવા માટે તૈયાર નથી. તાલુકા સેવા સદનથી બાજુમાં સરસ મકાન બનાવી આપવામાં આવેલા છતાં અધિકારી કેમ ઉપયોગ નથી કરતા અને તમામ સુવિધાઓથી સજ્જ બંગલો ધૂળ ખાઈ રહ્યો છે, કોઈ પણ જાતનો ઉપયોગી નથી, તો શા માટે આ સગવડ ઊભી કરી? સાચી વાત તો એ છે કે પ્રજાના પૈસાનો ધુમાડો કહેવાય. હાલ તો બંગલો બંધ હાલતે જોવા મળી રહ્યો છે.
નાયબ કાર્યપાલક ઇજનેર, માર્ગ મકાન પેટા વિભાગ, ડીએમ સેતા. તાલુકા સેવા સદન વડલીની બાજુમાં મામલતદાર ક્વાર્ટર લગભગ 2018માં બનાવવામાં આવેલું હતું, જેનો સંભાળવા માટે મામલતદારશ્રીને અત્રેથી રજૂઆત કરવામાં આવેલ છે. હાલ સુધી હજી કબજો પણ સંભાળેલો નથી.
એડવોકેટ મહુવા. મહુવા આરએનબી વિભાગ પાસેથી મળતી વિગત મુજબ મહુવા મામલતદાર કચેરીની બાજુમાં મામલતદાર માટે આવાસ બનાવવામાં આવેલું છે છેલ્લા 2018થી, પરંતુ આજ દિન સુધી એનો કબજો લેવામાં આવેલ નથી. જે બાબતે લોકોમાં એક પ્રશ્ન ઉપસ્થિત થયો છે કે લોકોના ટેક્સના પૈસે કરાયેલ ખર્ચ અને એનો કોઈ ઉપયોગ ન થતો હોય તેવામાં દરિયા કિનારે વસેલા મહુવા તાલુકામાં કુદરતી આપદાઓ તોકતેથી લઈને તાજેતરમાં આવેલી પવન અને વરસાદ, ભારે વરસાદ જેવી સ્થિતિમાં મામલતદાર ઇઝી અવેલેબલ લોકો માટે થાય એટલે આ વિચાર મૂકવામાં આવેલો અને એ વિચારના પરિણામ સ્વરૂપ આ આવાસ બનાવવામાં આવેલો. આ આવાસનો કબજો શા માટે લેવામાં નથી આવ્યો 2018થી આજ 2025 સુધી, તે ખરેખર વિચારવા લાયક અને તપાસ લાયક મુદ્દો છે.